નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એક સાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જે પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એક સાથે જોઈ શકશો. તો વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે શીખીશું ગુજરાતી ધોરણ-8 દ્વિતીય સત્રનો પાઠ નંબર 22, કિસ્સા અને ટૂચકા. તો કિસ્સા અને ટૂચકામાં આપણને હાસ્યપ્રદ પ્રસંગો જોવા મળશે. ટૂચકા એટલે જોક્સ અને કિસ્સા એટલે કોઈક એવા બનાવો જે હાસ્ય ઉત્પન્ન કરતા હોય તેવા. અને લેખકનું નામ છે સ્વામી આનંદ. તો અહીં થોડાક એવા કિસ્સા અને ટૂચકા છે જેથી આપણે થોડું હસી લઈએ. જીવનમાં હસવું ખૂબ જ જરૂરી છે. તો પહેલો કિસ્સો છે, ટોલ છાપરીએ જ સવાર પડ્યું. એક ગામડિયાને છાપરું છાવા વાસ જોઈએ. જંગલ નજીક, પણ ટોલ નાકાવાળો 2 આના ટેક્સ લે, તે આપવા બાપડા પાસે ન હોય. બાપડા એટલે કે બિચારા પાસે ન હોય. છાપરું છાવા એટલે કે એક ગામડિયો છે, તેને છાપરા ઉપર છાપરું છે ત્યાં વાસ નાખવો છે ને વાસ લેવા માટે જંગલમાં જવું પડે, પણ જંગલ ટોલ નાકાની પેલી સાઈડ છે. ટોલ નાકામાં પાછી આવતી વખતે 2 આના દેવા પડે, તો બિચારા પાસે 2 આના નહોતા. એક દિવસ વહેલી સવારે બેલગાડી જોડીને છાનો માનો જંગલમાં પેસી ગયો. પેસી ગયો એટલે બેસી ગયો. આખો દિવસ વાસ કાપ્યા, ગાડું લાદ્યું ને સવાર આથમી ને અંધારું થયું ત્યારે ઘર ભણી વળ્યો. મનમાં એમ કે આડા રસ્તે ફેરો ખાઈને ટોલ નાકાની છાપરીથી દૂર રહીને નીકળી જાઉં ને ઘરે પહોંચું. આખો દિવસ વાસ કાપેલાનો થાક ને રાત પડી તેનો ઠંડો પહોર. હાંકતા હાંકતા ગાડાવાળાને ઊંઘ આવી ગઈ. લાદેલા વાસ પર લંબાવીને સૂતો. બળદોએ જંગલની ઘરેડોમાં રાત આખી ચકરાવા લઈ ચાલ્યા કીધું. સવાર પડીને મોં સૂઝણું થયું ત્યાં બરાબર ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. મોજ સૂઝણું થવું એટલે કે સવાર પડવી. ગાડીવાન જાગ્યો. ટોલવાળો નાકાદાર ઉઠીને દાંતણ કરવા બેઠો હતો. ગાડું જોતા જ કહે, લાવો 2 આના. 2 નંબરનું છે, ભેંસનો વર મરી ગયો. બાપુજીના વહાલા સેક્રેટરી સ્વ મહાદેવભાઈના પિતરાઈ છોટુભાઈ દેસાઈ પારડીના સ્ટેશન માસ્તર હતા. એક દિવસ રેલના પાટાની કોરાણે એક પાડો ચાલ્યો જાય એટલામાં પાછળથી ગાડી આવી પૂગી. પૂગી એટલે પોગી. પાડો એન્જિન જોડે અથડાઈને કચડાઈ ગયો.
રેલવેનો કાયદો એવો કે જ્યારે કંઈ એક્સિડન્ટ થાય ત્યારે સ્ટેશન માસ્તરે મોટા ઉપરી અમલદારને તાર કરીને તરત ખબર આપવી જોઈએ. છોટુ કાકાએ હાથ નીચેના તાર માસ્તરને તાર કરી દેવા કહ્યું. પેલો કહે, પાડાનું અંગ્રેજી શું કરવું? છોટુભાઈ કહે, પાડો એટલે ભેંસનો વર, બીજું શું વળી? પેલાએ તાર કર્યો, "One husband of buffalo died under engine." મુંબઈના રેલવે અમલદારો વાંચ્યા જ કરે. ત્રીજો છે તેરા બાપ કપટી. પહાડી લોક પહાડી સડકોની કોરાણે નાના ઝૂંપડા કરીને ચાની હોટલો કે ઊભા મોરાદાબાદી પવાલામાં જતા આવતા વટેમાર્ગુઓને ચા વેચે. આ પહાડી લોકો અગાઉ અંગ્રેજોથી બહુ ડરતા, પણ આઝાદી આવ્યા પછી એકદમ હિંમતવાળા બની ગયા. એવા એક પહાડીની ચાની દુકાને એક અંગ્રેજ જઈ ચડ્યો. બાકડા પર બેસીને કહે, "ટુ કપ ટી." પહાડી દુકાનદાર ગુસ્સે થઈ કહ્યો, "એ મી કપટી નહીં, તું કપટી, તેરા બાપ કપટી, તેરા ભાઈ કપટી, તેરા ચાચા કપટી, તેરા બેટા કપટી, મી કપટી નહીં. અબ તો જય હિન્દ હો ગયા, અબ કપટી અંગ્રેજ કી ચલને વાલી નહીં." ચોથો કિસ્સો છે અજી, પહાડ પર ચારપાઈ કેસે લગાતે હૈ. એક પહાડી કાશી જાત્રાએ ગયો. રાંધી ખાવા સારું ધર્મશાળા નજીક આવેલી વાણિયાની દુકાને દાળ ચોખા લેવા ગયો. લાલાએ પૂછ્યું, "ભાઈ, કહાં કે રહને વાલે?" પહાડી, "પહાડ કે." લાલો, "हैं, तुम पहाड़ के रहने वाले हो? पहाड़ पर रहते हो?" पहाड़ी, "हाँ जी." लालो, "अच्छा भाई, यह तो बताओ, पहाड़ पर लोग रहते तो है, लेकिन सोते कैसे हैं? पहाड़ पर चारपाई कैसे लगाते हैं?" લાલાની મૂંઝવણ એમ કે પહાડ તો તંબુ જેવો હોય, એના છાપરા ઉપર ખાટલો કેમ કરીને ઢાળતા હશે? લોકો સૂતા કેમ હશે? પેલો પહાડી લાલાની સામું જોયા જ કરે. પછી 5 નંબર છે દરવાજા બંધ કર. આલમોરામાં પહેલી વહેલી બેંક નીકળી. બેંકનો મેનેજર પહાડી. એક અંગ્રેજને એનો કંઈક ચેક વટાવવો હશે. એની વાત કરવા બેંકના મેનેજર પાસે ગયો. મેનેજરે ખુરશી આપી. અંગ્રેજે વાત કરવા માંડી, "There was a banker." પહાડી મેનેજર સમજ્યો કે આને પૈસા માટે કંઈક ખાનગી વાત કરવી છે, તેથી બારણા બંધ કરવાનું કહે છે. એણે બેંકના સિપાઈને બૂમ મારીને કહ્યું, "ચપરાસી, દરવાજા બંધ કર."
પછી છે ટૂચકા. તો એમાં પહેલો છે, મનુ, તે ત્રણ કેળા બાબુની સાથે વહેંચીને ખાધા ને? મમ્મી, ત્રણ કેળા વેચી શકાય એમ ન હતા, એટલે પહેલાં મેં એક કેળું ખાઈ લીધું, પછી બાકીના બે કેળા રહ્યા તેમાંથી એક બાબુને આપ્યું અને બીજું કેળું મેં ખાધું. બીજો ટૂચકો છે, ગોવિંદ, આજે હું મારી છત્રી લેવી ભૂલી ગયો હતો. ઘેર આવીને ગોવિંદે પોતાની પત્ની સામે રમાને કહ્યું, રમા, તે તમને આ વાતની ખબર ક્યારે પડી? ગોવિંદ, જ્યારે વરસાદ બંધ થઈ ગયો અને એને બંધ કરવા મેં હાથ ઉપર લંબાવ્યો ત્યારે. હવે ત્રીજો ટૂચકો છે. બે દોસ્તારો રસ્તા પર સાથે જતા હતા. એક દોસ્તની પાછળ એક કૂતરો ભસતો ભસતો આવ્યો. આથી તે ઘણો જ ગભરાઈ ગયો. આ જોઈને તેનો દોસ્ત બોલ્યો, તને પેલી કહેવતની ખબર લાગતી નથી કે ભસતા કૂતરા કરડે નહીં? દોસ્ત, એ કહેવતની ખબર મને તો છે. બીજો દોસ્ત, તો પછી ગભરાય છે શાને? તો પહેલો દોસ્ત, પણ આ કૂતરાને એ કહેવતની ખબર ન હોય ને. તો પછી ચોથું ટૂચકો છે. મોટી બહેને સોનલને એક પ્રશ્ન કર્યો. મોટી બહેન, સોનલ, સૂર્ય ઉગે જ નહીં તો શું થાય? તો સોનલ કહે, વીજળીનું બિલ ખૂબ જ આવે બહેન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે અભ્યાસ શીખીશું.